નમસ્કાર મિત્રો, અરે યાર કેમ છો? મજામાં જ હશો. મિત્રો, તમે અવારનવાર આ દીકરી દક્ષા વિશેના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે તે તમે જોતા જ હશો. અને અમુક વ્યક્તિ એવું લખે છે કે તેમને ડૉક્ટરો લઈ ગયા, વૈજ્ઞાનિકોએ આમ કીધું કે આમ કીધું, પરંતુ અમે તમારી સામે આજે એક એવું તથ્ય અને એવું સત્ય લઈને આવ્યા છીએ કે જે તમે સોશિયલ મીડિયામાં ક્યાંય નહીં સાંભળ્યું હોય અને તે વિશેનો વિડીયો પણ અમે તમને છેલ્લે બતાવવાના છીએ, તો અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, તમને આવા જ વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજે દક્ષા છે, દક્ષા દક્ષા જે કંઈ દાવા કરે છે તે એકદમ સાચા છે તેવું પણ નથી કહી શકાતું અને તે એકદમ ખોટા છે તેવું પણ નથી કહી શકાતું. કેમ કે કોઈ પણ વ્યક્તિ અત્યાર સુધીમાં જાણી નથી શક્યો કે આ દીકરી સાચું બોલે છે કે પછી ખોટું બોલે છે, પરંતુ સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયા વાયરલ થઈ રહ્યા છે, સાચા અને ખોટા. પણ મિત્રો, અમે તમારી સામે તથ્ય અને સત્ય લઈને આવ્યા છીએ, જે અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને તે વિશેનો વિડીયો તમે જોઈ નાખજો. તો આ દીકરીને કોઈ વૈજ્ઞાનિકો પાસે લઈ જવામાં નથી આવી કે નથી તેમની પુનર્જન્મની એક પણ પોલ ખુલ્લી પડી. પરંતુ મિત્રો, આ થંબનેલમાં લખવાનું કારણ એક જ છે કે આ કંઈ જે વિડીયો બનાવે છે તે લોકોને ખબર પડે કે આ સાચું છે કે પછી ખોટું છે. અને હરેક વ્યક્તિ આવું નથી કરતો, પરંતુ કોઈક મજબૂર વ્યક્તિને આવું કરવું પડે છે. તો મિત્રો, ક્યારેય પણ તેમની ટીકા કે નિંદા ન કરશો અને નેગેટિવ કમેન્ટ ના કરશો. તો મિત્રો, આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ.